તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? હાલો માંડવીમાં દવા છાંટવા. જુઓ, પગ ભરું છું. હાલો, કોને કોને દવા છાંટવી છે? જો પગ ભરું છું હો. માંડવીમાં ખડની દવા છાંટું. જુઓ, દવા રહી. વીસ પપનું ગોરવું કર્યું હતું, અત્યારે એક એક પપ રહ્યો બાકી. હવે પાણી ભરું છું. જુઓ, હવે પાણી ભરું છું, પછી તમને બતાવું દવા નાખું એ. જુઓ, આ દવા છે, રગડો દવા. હવે આમાં નાખશું ડબલામાં. એક પપની દવા બચશે. જુઓ, ખંડની દવા હો. હાલો, જુઓ, ભરાઈ ગયું. હવે એને આપણે નાખી દેવું પપમાં. હાલો, ઉપાડી. આ રહ્યો પપ. હાલો, પપમાં નખાઈ ગઈ. હવે આપણે આને ફૂલ ભરી દેવું પાણીથી. ડબલું રાખી દઈએ અહીંયા. પપ ફૂલ ભરાઈ ગયો છે. હવે આપણે આને દઈ દઈએ ઢાંકણું. તો આ રહ્યું ઢાંકણું. હાલો, દઈ દઈએ આડું. હાલો, ઢાંકણું દેવાઈ ગયું. જોઈ લે, પાણી ઢોરાય છે વાસણ. થોડુંક લીક છે, ઢાંકણું ઉપાધિ નથી તોય. તો હાલો, હવે આને આપણે સડાવી કાંધે. તો હાલો, પપ આપણે કાંધે સડાવી લીધો છે. હવે હાલો જાઉં છું માંડવીમાં દવા છાંટવા. જુઓ, મશીન પીડ્યું છે, નીણ વાઢેલી પડી છે, ઢોર બાંધ્યા છે. ઢોરની બાજુમાં ખેતર દેખાઈ રહ્યું, એમાં દવા છાંટવાની છે. ઢીંગલી બે બેઠી છે. જુઓ, મોટા ઢીંગલા બે બેઠા છે આપણા. ખડનું પૂરું કરી નાખવા હાથી એ બે બેઠા છે. અને આ ખાવાવાળો માલ બેઠો છે. એક આ અહીં ઢીંગલી બેઠી છે નાની. જો, આ ખાવાવાળો માલ જો બુધો. જો જો આની અંદર કરે શરીર આવી ગઈ છે. આ આવી છે વાયલવર, આમાં દવા નહીં મારવાની, નકરા બરી જાય. આ પાણીનો ફોલ છે. ના, જો આ છે માંડવી, આમાં દવા છાંટવી. આ બધી છટાઈ ગઈ દેખાય. હવે જો મારા પપ્પા છાંટે, એક એક પગ બાકી બાકી છે. હવે જો આમાં છાંટી દીધી છે. હવે અહીંથી અધૂરો કેરો છે, લઈ લઉં. જો આ રહ્યો. જો આ ખડમાં મારવાનું બાકી છે હજી. જો હાલો, પપ થઈ ગયો ચાલુ. હવે દવા મારવાનું કરી દઈ ચાલુ. જુઓ, ખડનો થઈ જાય નાશ.
જોવો મિત્રો, આમાં તરાઈ આમાં ખડ છે. જોવો, આમાં ઘાટી કરી મારી દઈએ એટલે આ જાય ઘાસતું. વરસાદના પાણી બહુ જોર કરે, ખાતરનો પાવર મળી જાય, દેશી લીંડીનો પાવર મૂકે. જો આ તરાહી આવી ગયા છે, તરાહી આમ થોડું ખડ આવી ગયું છે, તો આપણે આને હરખું મારી દઈએ એટલે જાય ઘાસતું. હા, પછી ભલે લેર કરતું, પછી મોયે મોયે કરે કે ઓયે હોય કરે. જુઓ શેઢે ખડ જુઓ, આખામાં બધી મારી દઈએ. હવે આને તો ઉપાધિ કરી નાખી છે, આપણી હાથમું આઠમું નહીં આ થવા દે હરખી હોય. જો આખો લીલો સમ થઈ ગયો છે, નીક દેખાતી નથી. જોઈ લ્યો ખડ જો, વાઢી હોય એવું ખડ થઈ ગયું ને મિત્રો. હાલો, આ તો હવે ગયું માનો. તો મિત્રો આપણે દવા છટાઈ ગઈ છે, સેલો કેરો હાલો જાય છે. જો આટલું બાકી રહ્યું છે હવે. તો હાલો અત્યારે આપણો બ્લોક પૂરો કરી. હવે દવા છટાઈ ગઈ છે, હવે આનો આપણે પાંચ છ જમણ પછી જોવું રિઝલ્ટ કેવું આવે, એનો બ્લોક બનાવશું. દવા કેવું આપણું રિઝલ્ટ લાવી છે, કામ કેવું કર્યું છે. હાલો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો. હાલો મિત્રો, જય માતાજી.